ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં રાજ્યના ખૂણે ખૂણે ગેરકાયદેસર દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા હોવાની ફરિયાદો અવારનવાર ઉડતી રહે છે આ સામાજિક દૂષણને નાથવા માટે હવે નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા રણશિંગો ફૂંકવામાં આવ્યું છે આજે નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પોલીસ વડાને ઉદ્દેશીને એક આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં દારૂ અને જુગારના અડ્ડાઓ તાત્કાલિક અસરથી બંધ કરાવવાની ઉગ્ર માંગ કરવામાં આવી હતી

પોલીસ તંત્ર અને સરકારની સમક્ષ માંગ કરી હતી કે દારૂના લત ચડીને અનેક ઘરના મોભીઓ મોતને રહ્યા છે આ કારણે અનેક બહેન દીકરીઓ યુવાનીમાં જ વિધવા બની રહી છે અને નાના બાળકો નિરાધાર બની રહ્યા છે સમાજની આ બહેન દીકરીઓને વિધવા થતી બચાવવા માટે પોલીસે હવે કડક કાર્યવાહી કરવી અનિવાર્ય છે જે પારિવારિક મુખ્ય કારણ બની રહ્યું છે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને મહિલા મોરચાના નેતૃત્વમાં એક પ્રતિનિધિ મંડળ પોલીસ કચેરીએ પહોંચ્યું હતું જોકે નાયબ પોલીસ અધિક્ષક એસ કે રાય આ આવેદન પત્ર સ્વીકાર્યું હતું તેમણે કોંગ્રેસના આગેવાનોની રજૂઆતને ધ્યાનપૂર્વક સાંભળી હતી અને કાયદો તથા વ્યવસ્થા જાળવવા યોગ્ય પગલા લેવાની ખાતરી પણ આપી હતી આ વિરોધ પ્રદર્શન અને આગન પત્ર આપવાના કાર્યક્રમમાં નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ અર્ચનાબેન સોલંકી આગેવાની લીધી હતી તેમની સાથે નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેશ પટેલ દીપક બારોટ અને અન્ય સ્થાનિક આગેવાનો તેમજ મહિલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આગામી દિવસોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કેટલી લગામ નમસ્કાર હું નવસારી મહિલા પ્રમુખ અર્ચના સોલંકી આજ રોજ અમે અહિયાં કચેરી માં આવેદન આપવા આવ્યા અ તમે બે ચાર પાંચ દિવસથી કદાચ દિક્કેશભાઈ નો વિડીયો જોયો જો છે જે પોલીસના પટ્ટા ઉતારી લેવાની બાબત તેમાં ભરદ જિલ્લામાં શિવપુર ગામે જે એક ઘટના થઈ હતી તો તેમાં શિવપુર ગામની જે સ્કૂલ છે તેની બાજુમાં જ ડ્રગ્સ અને દારૂ નું વેચાણ ચાલુ રહ્યું હતું મહિલાઓની તેની રજૂઆત વારંવાર થઈ હોવા છતાં

કરે છે અને મહિલાઓનું જે શોષણ થઈ રહ્યું છે મહિલા પર જે રેપ થઈ રહ્યા છે જે અત્યાચાર થઈ રહ્યો છે જે મહિલાઓ વિધવા થઈ રહી છે તો ને માં ખુલ્લે આમ ઉરતા પંજાબ જેવી સ્થિતિ છે ઉડતું ગુજરાત બની રહ્યું છે ગુજરાતના દરેક જિલ્લામાં

અમારા સન્માનનીય ધારાસભ્ય શ્રી જીગ્નેશ મેવાણી દ્વારા કહેવામાં આવ્યું કે ગુજરાતમાં ચાલે છે અને અમે પોલીસના પટ્ટા ઉતારી લઈશું પરંતુ ત્યારે આઠમું ધોરણ ફેલ ગૃહમંત્રી કે જે એમની સામે આવી ગયા હતા અને કહ્યું હતું પોલીસને સામે કરવામાં આવ્યા પરંતુ આ લડાઈ અમારા ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી અને પોલીસની નથી આ લડાઈ કોંગ્રેસ અને પોલીસની નથી આ લડાઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર એમના કાયદા વ્યવસ્થા વિહીન રાજકીય અને જે રીતે બેરોક ટોક દારૂના અડ્ડાઓ ચાલે છે બેરોકટોક ગુનેગારોને સાવરવામાં આવે છે અને જે રીતે ભ્રષ્ટાચાર આટરીને આ ગુજરાતને નશાનું કેન્દ્ર બનાવ્યું છે

પોલીસ સાથે નથી અમારી લડાઈ કાયદા અને વ્યવસ્થાની સામેની લડાઈ છે અમારી લડાઈ ભ્રષ્ટાચારની સામેની છે પરંતુ જો એમાં પોલીસ રુકાવટ કરશે તો અમે પોલીસની સામે પાણી ચડાવતા અટકાવવાના નથી અમે રોડ ઉપર બેસવાથી અટકાવવાના નથી અને લોકો માટે ન્યાય માંગવા માટે પોલીસના ડંડા ખાવા માટે પણ અમે તૈયાર રહીશું જેલમાં બેસવા માટે પણ તૈયાર રહીશું પરંતુ કોઈ પણ ભોગે દારૂના અડ્ડાઓ કે નશાખોરીના અડ્ડાઓ અમે ચાલવા દેવાના નથી જો આવતા એક અઠવાડિયામાં નવસારી જિલ્લામાં પોલીસના અડ્ડાઓ બંધ નહીં થશે તો અમે આવનારા સમયમાં આ મહિલાઓના નેતૃત્વમાં જનતા રેટ કરીશું અડ્ડાઓ પર અને પોલીસને ત્યાંથી લાઈવ કહીશું કે આ જો તમારા જિલ્લામાં શું ચાલે છે અને જો એ અડ્ડાઓ બંધ નહીં કરવામાં આવશે તો અમે આવનારા સમયમાં જે તે અધિકારી ત્યાં જવાબદાર હશે એ અધિકારીને સસ્પેન્ડ કરવાની માંગણી સાથે ફરી પાછા એસપી કચેરી અને કલેક્ટર કચેરી આવી સોય વાત નક્કી છે અને વાત લઈને અમે આજે નીકળ્યા છે લોકોની સામે અને એ જ વાત કહેવા માટે અમે એસપી સાહેબ પાસે આવ્યા છે આજે ભારત માતા કી જય ભારત માતા કી જય વડગામના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીએ ગુજરાતમાં બે રોક ટોક દારૂના અડડાઓ ચાલે છે ની વાત કરી ત્યારે આઠમું ધોરણ ફેલ ગૃહ મંત્રીને કાયદો વ્યવસ્થા જાળવવાની જગ્યાએ પોલીસને સામે કરીને પોલીસ અને કોંગ્રેસને સામસામે કરી દીધી પરંતુ આ લડાઈ પોલીસ અને કોંગ્રેસની નથી આ લડાઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની છે આ લડાઈ કાયદો વ્યવસ્થાની છે આ લડાઈ નશાખોરીથી યુવાનોને દૂર રાખવાની છે ત્યારે આવનારા સમયમાં નવસારી જિલ્લામાં જે પણ દારૂના અડ્ડાઓ ચાલે છે એક અઠવાડિયાની અંદર પોલીસ બંધ નહીં કરાવશે તો અમે આ મહિલાની આગેવાનીમાં